રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડ બાદ મહાનગરપાલિકા દ્વારા ફાયર એનઓસીના અભાવે ધડાધડ અનેક એકમો સીલ કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ અમુક સરકારી બિલ્ડિંગોમાં ફાયર NOC ન હોવાની હકીકતો પણ સામે આવી રહી છે. ત્યારે સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી રાજકોટની સિવિલ હોસ્પિટલમાં સિવિલ અધિક્ષક જ્યાં બેસે છે તે એડમિનિસ્ટ્રેટિવ બિલ્ડિંગનું જ ફાયર NOC ન હોવાનું સામે આવ્યું છે. જો કે સિવિલ અધિક્ષક દ્વારા આ બિલ્ડિંગના ફાયર NOC માટે અપ્લાય કર્યું હોવાનું કહી ટૂંક સમયમાં મળી જવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સાથે જ દર્દીઓ માટેના બધા બિલ્ડિંગના ફાયર NOC હોવાનો દાવો કર્યો છે.
રાજકોટ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ છે અને અત્યારે બે હજાર બેડ સાથે આ આગળ વધી રહ્યા છે. આમાં હમણાં જનાના હોસ્પિટલનું પણ માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા લોકાર્પણ થયું. જ્યાં સુધી ફાયર એનઓસીની વાત છે, જે પીડીયુ હોસ્પિટલ કેમ્પસ હોય અથવા જનાના હોસ્પિટલ કેમ્પસ હોય, આમાં અલગ અલગ મોટી મોટી બિલ્ડિંગો છે. આમાં O P D building, emergency building, trauma building અને અને અલગ અલગ વોર્ડ પણ છે. આમાં જ્યાં સુધી એનઓસીની વાત છે, આપના જે જ્યાં સુધી પીડીયુ સિવિલ હોસ્પિટલની વાત છે, આ દરેક બિલ્ડિંગનું NOC આપના પાસે છે. છેલ્લા NOC જ્યારે પૂરું થાય છે, આ સાતમા મહિનાનું છે અને બે બિલ્ડિંગનું જે છે સાતમા મહિનાનું NOC, એટલે સાતમા મહિના બે હજાર ચોવીસ, એટલે આ માટે અત્યારથી આપના NOC માટે અરજી કરી રહ્યા છે. એટલે જે જે અત્યારે જે પરિસ્થિતિ છે, આમાં મારી પાસે કોઈ પણ એવું હોસ્પિટલ રિલેટેડ બિલ્ડિંગ નથી જેમાં NOC નથી. આ સંપૂર્ણ રીતે NOC છે. ખાસ કરીને જે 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 રાજકોટમાં જે જે હૃદય વિદારક જે ગત શનિવારે ઘટના થયું, આ માટે સિવિલ તંત્ર સંપૂર્ણ રીતે સતર્ક થઈ ગયા છે. આરોગ્ય વિભાગથી પણ સૂચના મળ્યું છે અને આ મુજબ આપના બે વાર માનનીય કમિશનર શ્રી દ્વારા ફાયર મુજબ અને અધિક નિયામક શ્રીની અધ્યક્ષતામાં ફાયર NOC મુજબ ત્યાંથી વીસી પણ થયું અને આમાં જે સૂચના મળ્યું આ મુજબ બે દિવસ ત્યાં પણ મિટિંગ લેવામાં આવ્યું. આ મિટિંગ લેવાનું એવી રીતે હતું કે આમાં પીઆઈયુ સિવિલ અને પીઆઈયુ ઇલેક્ટ્રિક અને અને જે આપના અહીંયા તંત્ર છે, આમાં નોડલ, એડિશનલ નોડલ અને સંપૂર્ણ રીતે નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ, એટલે એક કમિટી ફાયરના બનાવવામાં આવ્યું છે. અને આ કમિટીમાં એવું છે કે આ લાસ્ટ વીકથી બધા રાઉન્ડ લઈ રહ્યા છે. ખાસ કરીને પીઆઈયુ ઇલેક્ટ્રિકને એવી સૂચના આપવામાં આવ્યું છે કે જ્યાં સુધી જ્યાં કોઈ લૂઝ વાયરિંગ હોય આખા હોસ્પિટલમાં ત્યાં કમ્પ્લીટ કરે, કોઈ પણ જગ્યાએ લૂઝ વાયરિંગ નહીં હોય. પછી જે એસી જે હોય જે સતત ચાલતી હોય, આમાં એવી રીતે બધાને ઇન્સ્ટ્રક્શન આપવામાં આવ્યું છે કે બે કલાક ચાલે પછી અડધી કલાકનું બ્રેક આપે. પછી જે કદાચ કોઈ વોર્ડમાં ચાર એસી હોય તો બે એસી ચાલુ રાખે, બે એસી બંધ રાખે. એટલે સંપૂર્ણ રીતે તૈયારી ચાલુ છે. પીઆઈયુ સિવિલનું ટીમ, પીઆઈયુ ઇલેક્ટ્રિકનું ટીમ અને અહીંયા જે ફાયર નોડલ ઓફિસર છે, એડિશનલ નોડલ ઓફિસર છે, ઓએસડી છે અને જે આખું સિવિલ તંત્ર છે, આ ફાયર ફાયર ઉપર અત્યારે આ મિટિંગ લઈ રહ્યા છે, રાઉન્ડ લઈ રહ્યા છે અને અને પછી આ ઉપર આપના ફાયર માટે સિવિલ તંત્ર સંપૂર્ણ રીતે સતર્ક છે. આજે અત્યારે જ્યાં હું છું આનું ફાયર એનઓસીની પ્રક્રિયા ચાલે છે. આ આ એક એડમિનિસ્ટ્રેટિવ બિલ્ડિંગ છે, આ આ આ હોસ્પિટલ બિલ્ડિંગ નથી, અને તો પણ આમાં ફાયર એનઓસીનું એવી રીતે છે કે આપના એક દિવસ પહેલાં એટલે શુક્રવારે શુક્રવારે પીઆઈયુ સિવિલ અને પીઆઈયુ ઇલેક્ટ્રિક લીધું હતું મિટિંગ. એટલે આ જે છે આમાં આ બિલ્ડિંગનું બહુ ઝડપથી ફાયરનું જે જે વસાવવાનું હોય, આ ફાયરનું જે આપણું કરવાનું હોય, આ પછી એનઓસીની પ્રક્રિયા. અત્યારે જે છે આપણે જેટલા પહેલાં તો એવી રીતે આપણા ગાંધીનગરથી પણ સૂચના છે કે દરેક જે આપણા સ્ટાફ છે, પીડુ સિવિલ હોસ્પિટલ એટલું મોટું સ્ટાફ સાથે આગળ વધે છે, એટલે આમાં ખાસ કરીને જે નર્સિંગ બ્રાન્ચનો સ્ટાફ હોય અને એચઆર મેનેજર હોય, એટલે જે વર્ગ ત્રણ અને વર્ગ ચાર આનું ટ્રેનિંગ માટે, એટલે ટ્રેનિંગ અત્યારે ચાલુ છે. મોક ડ્રીલ દરેક છઠ્ઠમી તારીખે અને એક બીજા દિવસ પર નક્કી કરવામાં આવ્યું છે અને દરેકને આપણે એવી રીતે પ્રેક્ટિકલ રૂપે થિયોરી થિયોરીની સાથે સાથે મુખ્ય હોય પ્રેક્ટિકલ, એટલે અમુક અમુક એવું પણ જોવા મળ્યું છે કે આપના પાસે ફાયર એક્સટિંગ્વિશર હોય પણ કેવી રીતે ઓપન કરીએ આ નથી આવડતું. એટલે દરેક દરેક જે આપના કર્મચારી છે, અધિકારી છે, પદાધિકારી છે, બધાને ટ્રેનિંગ આપવામાં આવશે. અને ખાસ કરીને જે સગા પણ આવે છે અંદર, એટલે સગાનું પણ એ એવી એવી રીતે બનાવવા બતાવવામાં આવશે કે ફાયર જે ફાયર એક્ઝિટ ક્યાંથી છે, ક્યાંથી આપની બહાર જઈએ. પછી ત્યાં પીઆઈયુ સિવિલ દ્વારા દરેક બિલ્ડિંગમાં મેપ લગાવવામાં આવશે. પછી દરેક દરેક લેવલ ઉપર જે ફાયર એનઓસીનું જે આપના જે ફાયર માટે જે સાવચેતી રાખવાનું છે, આ બધું આપનું પ્રક્રિયા અત્યારે સિવિલ તંત્ર કરી રહ્યા છે.